છેલ્લા 10 દિવસમાં મહુવાની વસાહતોમાં બે દુર્ઘટના ઘટવા પામી છે. ગત દિવસોમાં ઇન્દિરા વસાહતમાં સ્લેબ ધરાશાયી થયો હતો, ત્યાં આજે ફરી મહુવાના સરદાર પટેલ વસાહતના બિલ્ડિંગ નંબર 45ના બ્લોક નંબર 9માં સ્લેબના પોપડા પડતા એક બાળકીને ઈજા થવા પામી છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે પ્રશાસન મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે, મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું છે. પ્રશાસન તાત્કાલિક યોગ્ય પગલાં ભરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. મહુવા શહેરના સરદાર પટેલ વસાહતના બિલ્ડિંગ નંબર 45ના બ્લોક નંબર 9ના સ્લેબમાંથી પોપડા પડતા એક બાળકીને ઈજાઓ થવા પામી હતી. આ દુર્ઘટના ઘટતા સ્થાનિક રહેવાસીઓમાં ભય સાથે નાસભાગ મચી જવા પામી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરની પારેખ કોલેજ નજીક આવેલ સરદાર પટેલ વસાહતના બિલ્ડિંગ નંબર 45ના બ્લોક નંબર 9માં સાંજના સુમારે 5 વાગ્યા આજુબાજુ સ્લેબમાંથી પોપડા પડ્યાનો બનાવ બનતા સ્થાનિક રહેવાસીઓમાં ભય સાથે નાસભાગ મચી જવા પામી હતી. એવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે કે આ બ્લોકના માલિક અમીનભાઈ સોરઠિયા છે અને જ્યારે આ સ્લેબના પોપડા પડવાની દુર્ઘટના ઘટી ત્યારે અમીનભાઈની 12 વર્ષની દીકરી સીમાબેન તે રૂમમાં જ હતી. આથી સીમાબેનને પગમાં ઈજાઓ થવા પામી હતી. તાત્કાલિક સીમાબેનને પ્રાઇવેટ હોસ્પિટલ લઈ સારવાર કરવામાં આવી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 10 જ દિવસમાં સ્લમ વસાહતમાં આ બીજી દુર્ઘટના ઘટી છે. થોડા દિવસ પૂર્વે ઇન્દિરા વસાહતમાં સ્લેબ ધરાશયી થયો હતો, ત્યાં આજે ફરી સરદાર પટેલ વસાહતમાં આ બીજી દુર્ઘટના ઘટવાથી સ્લમ વસાહતના રહેવાસીઓમાં ભય ફેલાયો છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે સ્થાનિક પ્રશાસન સ્લમ વસાહતને લઈ યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે, અન્યથા મોટી દુર્ઘટના ઘટશે તો તેની જવાબદારી લેશે કોણ?
આજે 4:45 વાગે અમારે 45 9માં સ્લેબ પડી ગયેલો છે અમીનભાઈના ઘરમાં. તે એની છોકરી આજે વાંચતી હતી, એને પગમાં ઈજા થઈ છે. તો આજે નગરપાલિકાવાળા કોઈ આજે 65 વર્ષ થયા છે, તો 65 વર્ષથી કોઈ જાન દોરી દેતા નથી નગરપાલિકા કે ચીફ ઓફિસર સાહેબ કોઈ. તો અત્યારે અમારે નગર અહીંયા રહેવું કઈ રીતે? જાનહાનિની બહુ જોખમ થઈ ગયેલું છે. તમારે રહેવું કઈ રીતના? આ લોકો કોઈ છે ને કોઈ જાન દેતા જ નથી કોઈ. નગરપાલિકાને અવારનવાર અમે કીધેલું છે કે કોઈ આવતું નથી. ચીફ ઓફિસર સાહેબ કે નગરપાલિકાવાળા કોઈ આવતું નથી.